જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે આપણે અગિયાર. અને સેજુ જો આપણે ઘરનું કામ હજી કરે છે, સાસ ને એવું બધું કાંઈક ફેરવે છે આ બધું, એટલે તમને બતાવવું જોવો તો. સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે આપણે તો જો લાઈટ આવી ગઈ તે આપણે ફેરવી નાખી સાસ, કેમ કે લાઇટનું કાંઈ આજ બહુ ઠેકાણું રહેતું નથી, ઘડીક આવે ને ઘડીક વહી જાય.
હા,
હું કહું પછી ભાખરી બનાવું પેલા, કેમ કે આજ તો આપણે બાટલો ખૂટી ગયો છે, એટલે આજ તો આપણે બનાવવાની છે સુલે ભાખરી. જો કે ખૂટી ગયો છે તો ત્રણ દિવસ થા અને આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો, એટલે આજ તો આપણે સુલે જ ભાખરી બનાવવાની છે, એટલે આપણે એ બનાવી નાખશું. ને આપણે પેલા તો સાઈઝ ફેરવી નાખીએ.
સવારમાં કાંઈક ભાખરી બનાવી ત્યારે કાંઈક જો ને ચૂલો હળગતો નહોતો, મને જગાડવા આવી.
હા હા, તે જગાડે જ ને હળગે તમારથી તો. જુઓ તો મસ્ત મજાનું આપણું માખણ તૈયાર થઈ ગયું છે.
તો હમ
એ આપણે અત્યારે તો હાથ નથી બગાડવાના, પણ પછી નિરાતે. અને હવે આપણે
અત્યારે ખાલી સાઈઝ ઉતારવાની છે.
સાસ સાસ અત્યારે નહીં, નિરાતે પછી કરી નાખીને. હવે આપણે રાંધવાનું લેવાનું છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને હવે આપણે સુલે જ ભાખરી બનાવવાની છે, તો હવે આપણે બનાવી આવશું.
સેજુ અહીંયા જો તડકાની કેવી બેઠી બેઠી રાંધે છે.
તડકો જ નથી પણ તાપ નથી રહેતો, પવન છે કે નહીં?
હમ ખુલ્લું વાતાવરણ, તડકો જ કહેવાય ને. અત્યારે ક્યાં વરસાદ છે?
ઉસું જો જ જોઈએ કશો કે
જોઈ છે કે ને એમાં શું વાંધો? બાળી દીધી.
બળી ગઈ. આ તો ખાલી એટલી પોપડી જ છે, કાળી કાળી આખી ભાખરી સરસ મજાની છે.
એવું છે?
હા,
કેમ કેમ તે ફેર પડે? ગેસમાં રાંધ્યું ને આમાં રાંધ્યું ને કેટલો ફેર પડે?
હવે અહીંયા જ રાંધવાનું કરી નાખવું છે.
અહીંયાથી ખવાય ને, ચૂલાનું તો બહુ મીઠું લાગે. મજાની સેજુ બેઠી બેઠી જો ફૂંક માર્યા રાખે ને ભાખરી બનાવે છે.
ધુવાડો ખાય
એ પછી રાંધેલું કાંઈ મીઠું લાગે, વાત જ ન પૂછો.
તમને ને આવું ન ભાવે, ધુવાડો બહુ થાય છે.
હમ હમ ધુવાડો તો લાગે જ ને. આમ તો અત્યારે બંધણ છે ને, ઘાવર ખાઈ ગયા હોય વરસાદના લીધે.
એમ કરતા આપણે ગેસ પવન લાગે ને એટલે, નકર તો અસલ મજાનો તાપ થાય છે.
હા, કેવો મજરો મજરો ચૂલો જગે છે.
હા જો
પાણીમાં મોઢું જોયું હોય ને એનાથી તાપ ન થાય. સમજી સમજી? કાળું મસ્ત મીંદડા જેવું મોઢું કરીને બેસી ગઈ છે.
સમજી
બહુ બળ પડે છે ચૂલા, મને ખબર છે તારી. હવે ગેસનો બાટલો હજી કે ભરવા જાવો જ નથી, સુરત રંધાવવું જોતું.
કાંઈ ભા કાંઈ ભાખરીમાં હા બંદો નો રાંધે. આના આની માથે આપણે તપેલું મૂક્યું ને એટલે બે કોસું કાળું થાય. હવે તો થઈ ગઈ ભાખરી, હવે કઈ ઉપાધિ નથી.
થઈ ગઈ બસ.
એક બાકી છે કાંઈ આ શીશા. હમ આ વિશાન આવ્યો જો.
હા, ઈશાન એને બહુ શરમ લાગે છે.
શરમાય બહુ.
હા, રસોડામાં બીજા કરી ગયો. હા, હે ફોનમાં શરમ લાગે છે કે આમ બહાર બજારમાં નીકળતો એ શરમ લાગે છે કે ખબર નથી પડતી કાંઈ?
ફોનમાં આર્યન ફોન હમું જ ન જોવે.
ચાલો કંટ્રોલા વીણવા નથી જવું? હે કે છે કંટોલા? હા,
જો ઓલો ઓલો આવ્યું, તમારે હગા આવ્યા, તમારે હગા આવ્યા,
તાર માસી છે.
તમારા છે.
જો સેજુ માસી આવ્યા છે અહીંયા, જો તમને બતાવું છું આગળ. સેજુ તાર માસી ધોડે બહુ કા? જો જો જો.
આ તમારી બેન હોય.
તો ફેમિલી મસ્ત મજાનું જો આપણે સેજુ એ રાંધી વાળ્યું છે બપોરામાં, અને આપણે અડધું તમને બતાવ્યું છે ને અડધું નથી બતાવ્યું, તો તમને બતાવી. જો આપણે બે ત્રણ દિવસ આપણે સોલાનું ખાયું છે. ગેસનો બાટલો વહી ગયો છે, ગેસનો બાટલો હવે કાલમાં આવવાનો છે કા.
હા, હજી તો કાલનું કે છે, કઈ નક્કી ન હોય, આવે તે ન આવે. આપણે તો ધુવાડો ખાધા રાખવાનો.
અને સેજુ એ તો મસ્ત મજાનું શાક બનાવ્યું છે. શેનું બનાવ્યું બતાય તો ખરી? એ અપુન છે, અપુન.
અપુન હમ ખુલજા છીમછીમ
હા હમ હા બધા બતા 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 બટેટા, રીંગણા.
સમસી. આ સમસી તો મારા આર્યન રમતો હતો, કેમ કે એને હું ખવડાવતી હતી એટલે એને સમસી નાખી દીધી રમતા રમતા.
સરખે.
એ તપેલું સમસી ભાળે એટલે એને તો બધું આવી જાય.
હા, અને બપોરામાં છે આપણે શાક છે, સેજુએ ભાખરી બનાવી છે, અમુક અમુક જગ્યાએ બળી ગઈ છે. અને સલાડમાં આપણે શીભડા છે. અને આ સેજુના માખણ પીતું જવાનું હોય કા નહીં?
તો ટાંકામાં પડ્યું હતું, હું કોઈ હેઠે લઈ લઉં, માખ્યું બેમણ્યા કરે કે નહીં. આપણે સાસ બનાવી હતી, આપણે સાસ તો ઉતારવાની બાકી જ રાખી હતી.
હમ
અત્યારે જો આપણે ઉતારી વાળી છે મસ્ત, અને એટલું માખણ નીકળ્યું છે.
ત્યાં એટલા બધા શીભડા કેમ પડી રાખીને બેઠી અહીંયા?
તો આપણે વાડીના આવ્યા.
હમ ખાય નહીં તો મારે ઓલું સલાડ હાલે તો
હે સલાડ તો આ બનાવ્યું ને,
કેટલા ત્રણે ત્રણ ખાઈ જાય તું?
પેટમાં દુખે એટલે બધા ખવાય, તાત્કાલિક દવાખાને દાખલ થવું પડે.
નહીં, એવું છે?
હા, જો દવાખાનાનું કીધું તો આ મારા આર્યનની મજા નહોતી એટલે એટલી બધી દવા ભેગી કરી છે.
હા
આગળ ખાઈને તમને બતાડવાની છે બધાને કેટલી દવા કરી, એમાંથી જે વધી હોય બધી ચિરાગને પાઈ દેવાની છે.
હમ હા, મારે મને ક્યાં કાંઈ વાંધો છે? મારે શું કામ પીવી? કાંઈ નહીં, હારું હાલો. સેજુની વાતો તો કાંઈ ખૂટશે નહીં. આપણે મસ્ત મજાના બપોરા કરી લેવી. આપણે ભાખરી છે ને રીંગણા બટાકાનું શાક છે અને સલાડમાં આપણે શીવડા છે, તમને બતાવ્યા છે. અને આ બાજુ સેજુના જે ખેલ બાકી છે, આમ જુઓ,
એક વ્યક્તિ ઉપાડો મોઢા
લીંબુ એ ગમે એટલા પીતું હોય તો કાંઈ તારામાં કઈ ફેર પડે એમ નથી.
લાવ પલ્લે પાઈ દો,
કોઈ તારે પીવાની જરૂર છે.
તમારે પીવું હોય તો. મેં તો પીધો, મસ્ત થઈ ગયું.
આમી પીધેલો છે હો.
તો મને લાગી છે ભૂખ, કેમ કે ચૂલાની ભાખરી બનાવેલી છે એમાં તો કાંઈ ઘટે જ નહીં. અને શાક તમને બધાને એમ થતું છે કે ચૂલે બનાવ્યું છે પણ કાળું કેમ નથી? તો શાકનું તપેલું આપણે અહીંયા હેઠે મૂકવાનું હોય, એટલે આપણે છે ને તપેલું ફેરવી નાખ્યું છે, બરોબર ને?
હા
કેમ કે અહીંયા આપણા કિયાનને આર્યન ખેંચા કરે તપેલા ખાવા બેસવી એટલે.
હા,
જોકે અત્યારે તો વૈયા જશે એના કાકા હારે. તો સારું હાલો ત્યારે આપણે ખાઈ લેવી. જો તો આપણે ખાઈ પીને થઈ ગયા નવરા, અને ખાવામાં તો આજ મજા જ આવી ગઈ, કેમ કે હતું રીંગણા બટેટાનું શાક અને એ પણ ચૂલે બનાવેલું, એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં. બહુ જ મજા આવી ગઈ.
એમાં તો કઈ ઘટે તો નહીં, પણ ત્રણ ચીપડા ખાઈ ગઈ તો કેટલા?
ભલે ને પછી પેટમાં દુખે, દવાખાનું ક્યાં આગું છે ગામમાં, બે દવાખાના છે, દોડીને જવું
હા, બહુ બહુ ભાઈ, હમણાં તો ભાઈ ન હોય.
એટલે.
હા, ઘરની વાડીના ચીપડા ખાઈ ગઈ છે તો ત્રણ.
હા હો. અને જો તમને દવા દેખાડવાની હતી તો આપણે છે એટલી દવા જો, આ તો અંદર તો થોડીક લાગે, બાકી ખોલી હોય ને તો
આમ કેમ યાદ રહી ગયું? કાંઈ દવા દેખાડવાનું કીધું તું.
કેમ કે મારા આર્યનને જે પાઈન ફૂડ આવ્યો છે કે નહીં, આ દવા જે આપણે ચાલુ છે અને આ દવા આપણે એટલી પૂરી થઈ ગઈ. તમે જુઓ તો ખરા, તમને જે ખોલીને દેખાડું બધી કઈ કઈ છે એમ. તો આપણે આર્યનભાઈ હારા માંદા પડી ગયા હતા. કેટલા દવાખાના, લગભગ પાંચક દવાખાના ફેરવ્યા છે,
હા હા.
કેમ કે આમાં કાંઈ ફેર પડ્યો એવું લાગ્યું નહીં, એટલે આપણે તો છે ને આ દવાનો કાંઈ ઉપયોગ કર્યો નથી. આપણે પછી તો સીધો હું વૈયા ગયા હતા લેવા નહીં દવા.
હમ મુંજાપરા અહીંયા.
હા, મુંજપરા ન્યા તો આ દવા તો ચાર જ દિવસ સારી રહે, તો આને તો આપણે નાખી જ દેવાની છે, કેમ કે આપણે થઈ ગયા છે ચારથી પાંચ દિવસ થઈ ગયા છે. અને આ તાવની છે, પણ જો કે તાવની તો પડી રહેવા દેવાય, કાંઈ બગડે નહીં, એટલે એ તો આપણે કારક ફરીને તાવ આવે તો પાવા થાય. આ તાવની રહેવા દેવાની છે, આ કાંઈક કણ વધી ગયા હોય તો એની છે, આ તાવની છે.
તો સેજુએ જો બધી દવા ફરી વાળી છે અને અલગ અલગ બધી વિભાગ પાડી દીધા છે દવાની તે, કારણ કે આ બાટલી ખાલી છે, આ તાવની છે, આની છે, એમ કરીને હંકેલો કરીને મૂકી દીધું છે. અને હવે લઈ લીધો છે સેજુએ ફોન. તો હાવ નેટ આરામ હો, હાવ એટલે હાવ. હે ભાઈ ભાઈ મોજા દરિયા હો પણ તારે
હુવાનું છે પણ ઘડીક રહીને હું પેલા હું થોડાક વીડિયો જોઈ લઉં. હું વીડિયો જોતા તમે બાટલો ભરાઈ આવો પાલીતાણા
એમ ક્યાં બાટલો પુરાવો છે અત્યારમાં?
પુરાવતા હોય ને એને આપણા ઘરે જ નથી પૂરતા,
આજમાં ક્યાં આવવાનો છે? કાલમાં આવવાનો છે.
પાલીતાણા જઈને પુરાઈ આવો.
હાલે તાણા હાલ તને માથે ચડાવી દઉં, હાલવા મળે.
હમ જો એક વસ્તુ તમને દેખાડું છે ને,
તારી જેવો છે મેંગીન તારી જેવી. હા, કિયનભાઈ વહી આવે છે બાળ મંદિરથી ઘરે અને કિયનભાઈ જો રમવા મળ્યા છે ગેસના બાટલાથી. જુઓ રમવાની કાંઈક રીત હોય કિયનભાઈ, હે બાટલાથી થોડું રમાય તો.
એ ગેસનો બાટલો ફાટીએ તો તો
ઈ આ તો ખાલી છે.
ખાલી ગેસનો બાટલો ફાટીએ તો કે ખાલી છે કે લ્યો, બહુ બધી ખબર પડે કા.
ખબર જ હોય ને કાકિયા, ખાલી હોય તો જ ના પડ્યો હોય, ભર્યો જ કઈ ના પડ્યો ન રહે.
રોજ અહીંયા રાંધ્યું છે.
હા, રોજ અહીંયા રાંધ્યું છે કા, રોજ એક અહીંયા રાંધ્યું છે એમ કે છે તો. અને આર્યનભાઈ જાગી ગયા છે.
એ ભાઈ જાગી ગયા એટલે એ તો ઘડીક ગાડી મૂડમાં ન હોય, એને મૂડમાં લાવવું બધું બહુ વાંધો પડી જાય.
હા, અમારે આ ગાડીને ઘડીક મૂડમાં લાવવી પડે સાગે એટલે તરત જો. અને અમારે કિયાનભાઈ જો અહીં ખ્યાલ કરે છે. કરો કરો ખ્યાલ કરો, તમે તમારે કરો કા.
રોજ
હમ
તો જો જો અહીંથી પડ્યા હોય એટલે શું થાય?
ટાંગો ભાંગી
ટાંગો ભાંગી જાય. હમ કેને કહેતા હેઠું બેહાય કે માથે બેહાય?
માથે
માથે બેહાય. હમ પછી આ યુનિફોર્મ કાઢવો નહીં તારે?
ની પણ
હા, વરસાદ જોવો છો બે?
જોઈ છે આ બેઠા હતા તે કઈ દેખાતા નતા, તમે ઊભા થઈને એને પવી આવ્યા.
હા, જો વાદળા પણ એમ થઈ જશે, કાળા ભમ્મર થઈ ગયા તારી જેવા.
ક્યાં મને તો.
હમ
અમે નારિયેળ કાળા ભમર, તમે બે ગધેડા જેવા.
ગધેડા જેવા કાંઈ નથી, કોઈ ન કે. જો આપણે ગધેડા જેવા છીએ, કોઈ ન કે. એટલે કઈ ઘટે નહીં હો,
ઘટે તો
જિંદગી ઘટે,
પૈસા ઘટે, પૈસા. જિંદગી તો નથી ઘટતી, જિંદગી શું કરવી ભલે ને.
જિંદગી ઘટે છે ને. રોજ એક દિવસ ઓછો થાય, જિંદગીનો આખો એક દિવસ ઓછો થઈ જાય.
વાહ,
હાન થાય ને ત્યાં તો
હે પૈસા ઘટે પૈસા.
પૈસા તો આજ છે ને કાલ નહીં.
એમ
તો
તારે બંગલા રે બગીચા રે, તારે પૈસા કેરું ગાડું, મારે આંગણે રે ઠાકર નો દીવો રોજ રે અંજવાળું.
વાહ, લે લે ઘડીક કિયાનભાઈ ઘડી કાલે શૂટિંગ કર્યું, પૈસા ઉડાડવા જાવ ઘડીક એની માથે
લેતા લેતા તો સારું હાલો, એને જોતું હતું ક્યારનું માયક, એટલે આપી આપી દીધું છે. આપણે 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 આપી દીધું છે. તોતડું બોલાય છે, જે ટૂંકી છે જોવો તો કેમ તોતડું બોલાતું છે?
લાઈને પકડ કે ને લાંબી કીધું ત્યાં શું હાલ લાગે.
તમારી લંબી કે દોલો માખ્યું તમારી જેખી આખા ગામની અહીંયા ભેગી થઈ ગઈ લાગે.
મારી એક નહીં તારી જેવી.
બધાની માખ્યું આપણા ઘરે જ એવું એવું લાગે છે. તો આ સાથે જ અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
આર્યનભાઈ બાય બાય.
ટાટા કહી દે. નો કે.